જી મિત્રો, આપણે ચેલેન્જ વિડીયો ચાલુ થઈ ગયો છે. નવસો રૂપિયાની શરત રાખેલી છે. જે પહેલા રાઉન્ડ જીત્યા ને સો રૂપિયા અને બીજા રાઉન્ડે બસો રૂપિયા અને ત્રીજા રાઉન્ડે ત્રણસો રૂપિયા.
આટલે આવતે નહીં થોડા.
બીજા રાઉન્ડે ભાઈ પિન્ટુલાલ આવી રહ્યા છે. Start. Out out out. Pintulal ભાઈ આઉટ થઈ ગયા છે બીજા રાઉન્ડે. ત્રીજા રાઉન્ડે આવી રહ્યા છે Dasharatlal. Start. Out out out. Dasharatlal out થઈ ગયા છે ભાઈ ત્રીજા રાઉન્ડે. ચોથા રાઉન્ડે ભાઈ ચંદુલાલ આવી રહ્યા છે. એને પણ જોઈ લે કોણ જીતે છે. સ્ટાર્ટ સ્ટાર્ટ. ચંદુલાલ આઉટ થઈ ગયા છે ભાઈ. છઠ્ઠો રાઉન્ડ આવ્યો છે, વિપુલજી આવી રહ્યા છે. સ્ટાર્ટ. વિપુલજી પણ પોચ છઠ્ઠા રાઉન્ડે આઉટ થઈ ગયા છે. છઠ્ઠા રાઉન્ડે ભરતલાલ આવી રહ્યા છે.
એટલે મને તેને ઉતરી ગયું.
ટોપ. ભરતલાલ આઉટ થઈ ગયા ભાઈ, આઉટ થઈ ગયા, આઉટ. આઠમા રાઉન્ડે પલ્લાભાઈ આવી રહ્યા છે. Start. Out out out.
નવમા નંબરે કાળુસિંહ આવી રહ્યા છે. ચલો start.
Out out out.
Out out out.
ભાઈ બીજો રાઉન્ડ ચાલુ થયો છે. પહેલા રાઉન્ડે તો કોઈ જીત્યા નથી. બીજા રાઉન્ડે ફરી વિપુલજી આવી રહ્યા છે. Start. Top. Out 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 થઈ ગયા, આઉટ થઈ ગયા, આઉટ. બીજા રાઉન્ડના ફેરથી દશરથલાલ આવી રહ્યા છે. બીજા રાઉન્ડના બીજા નંબરે જીતી જા તાર.
Dasharathji
Out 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 out. બીજા રાઉન્ડે ત્રીજા નંબરે ફોકટલાલ આવી રહ્યા છે. Out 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 out. બીજા રાઉન્ડે ચોથા નંબરે આવી રહ્યા છે ભરતજી.
Out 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 out. બીજા નંબરના ચોથા રાઉન્ડ ચંદુભાઈ આવી રહ્યા છે. Top
હા, ઘરે આવું છે.
ટોપ
ઘરે આપણે બનાવશે, રમશે ઘરે. આપણે ત્રણ જણા છે તે.
stop. Out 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 out. Chandulalbhai out થઈ ગયા છે.
બીજા રાઉન્ડનો છઠ્ઠો નંબર કાળુસિંહ. સ્ટાર્ટ. આઉટ.
ભાઈ ત્રીજા રાઉન્ડે આ પહેલો નંબર વડે આવ્યો છે વિપુલજી. સ્ટોપ.
Out out.
Out થઈ ગયા છે ભાઈ, પહેલા જ નંબરે આવતે જ. ત્રીજા રાઉન્ડે બીજા નંબરે દશરથલાલ આવી રહ્યા છે. લાગે જીતી જવાનો હાલને. વાહ ભાઈ વાહ, જીત લઈ દીધી જીત. દશરથલાલ જીતી ગયા છે ત્રીજા રાઉન્ડે બીજા નંબરે પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા ઇનામ પણ આપી રહ્યા છે, દેખી લ્યો મિત્રો. ત્રીજા રાઉન્ડે ચોથા નંબરમાં ફોકટલાલ આવ્યા છે. પહેલા જ નંબરમાં આવું. ત્રીજા રાઉન્ડે પાંચમા નંબરમાં આવ્યા છે ચંદુલાલ. સ્ટોપ. જીતવાનું છે, જીતવાનું ભાઈ, જીતી લેજે. પહેલા જ પાંચમા નંબરે. ત્રીજા રાઉન્ડમાં છઠ્ઠા નંબરે આવ્યા છે ભરતલાલ. સ્ટાર્ટ ભરતલાલ, હેડો તાર હવે જીતવાનું છે આપણે. પહેલા જ નંબરમાં આઉટ થઈ ગયા.
ત્રીજા રાઉન્ડનો સાતમો નંબર કાળુસિંહ. ચલો સ્ટાર્ટ.
આઉટ.
આઉટ, પટી ગયું.
દશરથ લાલ ને દેખાવા ગયા ભરા.
મૂકો તાર કર દો આમ ના કર. બે ભાઈ ભાઈ પાસે ના ભરે કર. જય માતાજી મિત્રો. ત્રણ રાઉન્ડ બનાવેલા હતા મારા. ત્રણ રાઉન્ડમાં દશરથલાલ જીતી ગયા છે. પાંચસો રૂપિયા ઇનામ પણ આપી દીધું છે. આ વિડીયો ચેલેન્જ વિડીયો એટલે પૂરો થાય છે. જોતા રહેજો, જવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
લાઈક કર દો.